મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજ હું અને મેહુલ બે જણા Saraswati નદી જોવા આવ્યા છીએ. પાણી પાછું ચાલુ થઈ ગયું. વચ્ચે તમે જોયું છે video કે લોખાસણનો Dam હતો, એ Dam ભરાઈને એ લાઈન બંધ થઈ ગયું હતું, પણ પાછું પાણી ચાલુ થઈ ગયું, કેમ કે આગળ વરસાદ બહુ પડે તો એના કારણે પાણી પાછું ચાલુ થઈ ગયું.
એ લાઈન બંધ થઈ ગયો.
એટલે અમે બે જણા નદી જોવા જઈએ છીએ અને જેટલા નદીનું પાણી આવ્યું હોય અને જેટલું આવે બધું તમને બતાવીએ.
પાણી તો જીતા ખાસ્યું આવે યાર, આગળ આપણે જોયું ને એ પ્રમાણે ખાસ્યું આવે.
પાણી તો ખાસું આવે હ. આગળ અમે જોઈને આવ્યા, પાણી તો આવરો બહુ હ. હવે અમે અંદર જઈએ નદીમાં,
હવે તમને બતાવીને વિડીયોની અંદર બતાવીને ચિયા ગોમુદી આવીએ તમને બતાવીએ.
એ બધું બતાવીએ. તમે video આખો જોજો, તમને ખબર પડશે કે આટલું પાણી આવ્યું હ અને આ ગોમ સુધી આવ્યું હ. હવે અમે આગળ હેડીને જઈએ ને તમને બતાવીએ કે પાણી કેટલું ચાલુ હ.
જોઈ લો મિત્રો, આટલા પાણી આવ્યું આપણે. જો આ પાણી આવે, જો આના પબ્લિક આવી છે ખાસી બધી જોવા માટે.
એ તો આટલા આવી હે. પબ્લિક જવા ખાસી બધી આવી છે.
અને આટલા આપણે Saraswati નદીનું પાણી આવ્યું.
આટલા બધી પાણી આવ્યું, આટલાથી આગળ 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 હેડે. હવે
આગળ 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 હેડ સમોડા સુધી.
આગળ જઈને બતાવીએ તમને કે પાણી કેટલું આવે આગળથી.
આ તો ફૂલ આવે, ફૂલ આવે. હજી તો પાણી ખાસું આવે.
પાણી તો ખાસું આવે લે.
હોય તો ખાડા નહીં ને આગળ તો વળી ગાડી ખાડા નહીં, Dam નહીં.
ઓય ખાડા નહીં એટલે જલ્દી સિદ્ધપુરમાં આવી જા.
હવે સમોડા સુધી તો આવી ગયું. આ સમોડા સમોડાના સમોડા સુધી તો હારી પાણી આવી ગયું.
સમોડા સુધી તો આવી ગયું. હા, સમોડા સુધી આવી ગયું. પાણી તો હેડી જાય.
ગામ મારી સમોડા બાજુ હારી ગયું.
ગામનું નામ તો મને ખબર નહીં. સમોડા હાલે.
ના, કોઈ બીજું ગામ આ બીજું ગામ આ તો બાજુ જોઈએ.
જો પાણી તો જબ્બર હેડે.
હા, સંડે
હંડેરી, હા, હંડેરી ગમે આવી ગયું. આગળ હંડેરી હે. સમોડા પકવા થયું. જો પાણી તો જબ્બર હેડે. જો પાણી તો ખાસું હેડે. હમોડાથી પહેલાં હંડેરી રહ્યું ને આગળ પબ્લિકે જોવા બહુ આવી છે. અને પાણી તો આગળથી આવક વધી જઈ છે, એટલે કદાચ આજ રાત સુધીમાં તો સિદ્ધપુર આવી જાય પાણી. પબ્લિકે જોવા ખાસી નિહાળમાંથી છોકરાએ ઠેલા લઈ લઈને આયા જોવા. જો ખાસું હેડે પાણી તો.
આજુ જીતા આ કેટલું હેડે જો.
જો ચેટલું હેડે
આ જો ને એકમાં જો ફૂલ હેડે જો. આપણો ખાડો ઘડીક વારમાં ભરાઈ ગયો.
આ નેકમાં તો ચેટલું હેડે.
જો આગળ હેડે જો.
ના, એટલું એટલું આ બાજુ હેડે હ અને આગળથી ચાલુ જ છે.
એટલું એટલું આ બાજુ હેડે ને આ બાજુ હેડે જો.
જો ખાસી પાણી હેડે, ફૂલ હેડે.
ફૂલ હેડે ને જીતા
અને આગળ જઈને અમે તમને બતાવી કેટલું પાણી આગળથી આવે. આ તો આગળ રહેલો હ, પણ હવે ઓનથી આગળ થોડા જઈએ અમે કે કેટલું પાણીની આવક છે આગળ.
જે આગળ જઈએ.
અમે Saraswati નદી જોવા આવ્યા હતા અને અમારા સબસ્ક્રાઈબરો બધા ભેગા થયા છે. આ બધા video મારા જોવી એલઈડીમાં, એના માટે તમારો ધન્યવાદ કાકા. આજે એ Saraswati નદી જોવા જ આવ્યા છે. ઓય ગોમના જ છો ને? હા, સંડેસરીના જ છે કાકો. આ બધા સંડેસરીના જ છે. આ બધી પબ્લિક જોવા આવી એ સંડેસરીની જ છે. આ નદી જોવા આવી હાલ તો ખૂબ પબ્લિક આવી જોવા માટે નદી. અને પાણી આટલા આવ્યું. હવે આગળ તમને video બતાવે કે કેટલો બધી પોકા પાણી, એટલે video આખું જોજો તમે. આ જો નદીએ ભરાવાનું ચાલુ થઈ ગયું હે. પાણીનો આવરો વધી ગયો, આગળ આગળ વધવા માંડ્યો. અઠેડા બધું ભરવા માંડ્યું પાણી.
આવરો આગળથી વધી ગયો. આગળ આ તો ખાલી રેલો જ છે, તો પોણી વધારે આવે. જો ખાસું બધું હેડે. તો કે આગળ વરસાદ વધારે પડ્યો એટલે દરવાજા ખોલી લીધા છે mukeshvar ડેમના. અને આ હમોળા બાજુમાં છે નદી હારી, એટલે છીએ અમે હાલ. જો આગળથી તો ખાસું હવે આગળ જઈએ અમે, જેટલું આવે ખબર પડશે. જેમ કોઈ ખબર નહીં પડતી, સીધી નદી છે એટલે ખબર નહીં પડતી. પેલું બાજુ ખાડો હોય કણ ખાસું પાણી હેડે. જો પબ્લિક ઘણી છે જોવા. આ પાણી લગભગ બપોરે ચાલુ થઈ ગયું હતું. એકણ પાણી બપોરે દરવાજા ખોલી દીધા હતા વધારે, કેમ કે વરસાદ આગળ વધી ગયો. હજી તો આ બધું હાલ હમણાં થોડી વારમાં ભરાઈ જાય ને રાત સુધીમાં તો sidhpur આવી જાય પાણી. કદાચ વધારે ટાઈમ લાગશે ને sidhpur આવવામાં. લુખાસણનો ચેક Dam જે હતો એ ઉભરાઈને આ બાજુમાં આવ્યો. મેં તમે વિડીયોમાં મેળ દેવું, જોઈ લેજો. લુખાસણનો Dam ઉભરાઈ ગયો એ તમે વિડીયોમાં પાછળ જોઈ લેજો, એ વિડીયોમાં દેખા.
પાણી હેડે આગળ હું તમને બતાવું.
હા, રાત સુધી તો ભરાઈ જાય આખી.
આ પાર્ટીઓને કેવું એવું કે રાતે આખી કેનાલ ભરાઈ જાય.
<laughs> ભરાઈ જાય, ભરી જ દેવાનું આપણે, ખાલી રાખવાનું જ નહીં.
8 વર્ષ ચડી નદી આવી
7 વર્ષ ચડીએ, 2017માં આવી હતી, વધારે ટાઈમ થયો, 7-8 વર્ષ થઈ ગયા.
તારની હવે નદી આવી એટલે કેમ કે પાણી હવે બોરામાં ફૂલ આવશે.
હા, આખું ગોમ જોવા આવ્યું,
આખું ગામ નાવાનું ફ્રી આખું ગામ.
આખું ગોમ જોવા આવ્યું. સવારે વધારવાની નથી ભાઈ.
અમને કેવું આવું કે સવારે નદી વધારવાની છે
હા, વાયકણ નદી હાલ વધારવાની હંડેરી.
જોવા માટે.
પબ્લિક જોવા માટે તો ખાસી બધી આવી.
આનું એક ફૂલ પાણી
આ મેહુલ ઠેલો લઈને આવ્યો. છોકરા નિહાળમાંથી ડાયરેક્ટ ઠેલા લઈ લઈને બધા જોવા આવ્યા છે. કે નદી ઘણા ટાઈમે આવી, 2017માં આવી હતી, તને હવે 2025માં આવી છે. અમે આગળ જઈએ એવી જેટલો આવરો હોય પાણીનો એ જોઈએ. મારો છોટું સબસ્ક્રાઈબર તો મેં સબસ્ક્રાઈબ કર્યું હોય ને?
સબસ્ક્રાઈબ કર્યું બકા?
હા, સબસ્ક્રાઈબ કર્યું હોય ને, અમારો video જોવો જ છે એ.
ફોનમાં જોયા હતા અમને? ફોનમાં જોયા હતા ને મને? અમારા બેને જોયા હતા.
હા હા, એને બેને અમારો video જોયું હતું.
અમે ફોનમાં જોયા હતા. અમારા સબસ્ક્રાઈબર બે છોકરો ભેગો થયો.
અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ હોય કણ.
પાણી આપણે
અને પોણી હોય કણ આવરો વધારે, પોણી બહુ ચાલુ હોય કણ તો.
આવતું આ જુઓ તમે, અને આખું ગોમ અહીંયા આવ્યું છે.
હોયથી તો ખાસું દેખાય પોણી. આ ખાડો હોય એટલે એટલું બધું નહીં દેખાતું, પણ પોણી બહુ હોય. જો આટલેથી પોણીની આવક ખબર પડે કે કેટલું પોણી હેડે. હોય તો ખાસું હેડે. હજી તો આગળ રેલો જ છે આ રહ્યો. હોય કણ પોણી જો કેટલું બધું હેડે હોય ખબર પડે. પેલું બાજુ અમને ઓછી ખબર પડે કે પાણી કેટલું હેડે એ. હોય કણથી ખબર પડે કે પાણી કેટલું હેડે.
આ જોઈ લો જેટલું પાણી હોય કે હેડે.
ખાસું પાણી હેડે હોય કણથી,
આ ખાસું પાણી હેડે તમે જુઓ, આ કેટલું પાણી હેડે જો.
જબ્બર પાણી હેડે. તો જાતો ને એટલે ખાડો હોય છે અંદર તો જાય.
તમે જોઈ લો. આ જુઓ,
તો પાણીની આવક હોય ખબર પડે, ખાસું પાણી હેડા, હજી તો વધે જાય ભાઈ આવક.
આવી તું.
આ જો એક રાગા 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 આગળ ઉપર ચડી જાય પાણી.
કેટલી વાર લાગશે? તો જો સિલ્વર લેતા જ હું તને.
નદીમાં બહાર. આ જો અમારા સબસ્ક્રાઈબરો ભેગા થયા, આ બધા અમારા video રોજ જોઈ, રોજ જોવાનું લ્યા. સબસ્ક્રાઈબ કર્યું હે? હા, જો આ પાણી જોવા આયા હે. નિહાળમાં ડાયરેક્ટ આયા. હા, નિહાળમાં ડાયરેક્ટ આયા. હવે તો ઉઘાડ કાઢ નાખ્યો લ્યા. હા, જો બધા જોવા આયા નિહાળમાંથી ડાયરેક્ટ પાણી જોવા માટે.
હા,
હા, લ્યો, આ અમારા સબસ્ક્રાઈબર સંડેસરીના સબસ્ક્રાઈબર સરપંચ.
હા, સંદેશના
બોલો, તમારું નામ?
દિનેશભાઈ મફાભાઈ રાવળ.
હા, video છે હોય લાગે અમારા.
તમારે મસ્તીની પ્રોગ્રામ અમે મસ્તીનો માનીએ છીએ.
હા, અમે હાલ હા
તમે જે માતાજી આવ્યા છે એના માટે તમે પ્રોગ્રામ પર લાખ લાખ કોટી અભિનંદન તમારા પ્રત્યે.
હા હા, 8 વર્ષે આયા.
8 વર્ષે માતાજી આવ્યા, 17માં આવ્યા હતા અને આજે આ 25માં આવ્યા છે.
હા, 2025માં ઘણો ટાઈમ, 2017માં નદી આવી હતી.
હા, એટલે આવેલા વર્ષે અમે નમસ્કાર કરીએ છીએ, તમને પત્રકારને નમસ્કાર કરીએ છીએ.
હા હા, સરસ્વતી નદી video ઉતારવા આવ્યા હતા.
જય બધે આભાર.
હંડેરી હે આર્યું, હંડેરી જે રસ્તો નીકળે ઈકણ છે આર્યું, અને ઈકણ પાણી આવી ગયું સરસ્વતી નદીનું. એટલે આજ રાત સુધીમાં તો સિદ્ધપુર આવી જા પાણી. ચાલુ ને ચાલુ રહે તો આજ રાતે સિદ્ધપુર પાણી આવી જા. ઓયકણ તો પાણી આવી જ ગયું. જો હોય તો પાણી ચાલુ થઈ ગયું, ખાસું પાણી આવવા હોય કણે. સમોડા લગભગ પહોંચી જાય થોડી વારમાં. રાત સુધીમાં સિદ્ધપુર પાણી આવી જાય હાર્યું પાણી. હાલ પાણીનો આવરો વધી ગયો આગળ, એટલે કે આગળ ઉપર વરસાદ પડે ઉપરવાસમાં, એના કારણે દરવાજા વધારે ખોલી દીધા અહીં. અને પબ્લિકે બહુ જોવા આવી છે, પબ્લિક ખાસી પબ્લિક છે જોવા માટે. આજ રાત સુધીમાં તો સિદ્ધપુર આવી જાય. જો આ પબ્લિક કેટલી જોવાય ને પાણી તો ખાસું હેઠ હતો, ઢેચણ સુધી આવી ગયું. હાલ જ પાણી ચાલુ થયું હોય કણ. હા, એટલી વારમાં તો આટલા બધા આવી ગયું.
ખાડો હ.
ખાડો હોય કણ તો હું આ બંધ જતો રહ્યો તા. આ જો છોકરા મસ્તી કરી પાણી મને હાલમાં ડાયરેક્ટ આવતા રહે લાગે. આ જો પાણી તો જબ્બર હેડા આ બાજુ. ખાલી આ એક જ દરવાજો ખોલો એનું આટલું બધું પાણી હેડે, અને હજી બીજો દરવાજા ખોલવાના બે, એટલે પાણી વધી જાય. આજ રાતે તો સિદ્ધપુર આવી જવું જોઈએ, પાણી આટલું આટલું ચાલુ રહે તો સિદ્ધપુરમાં આવી જાય પાણી. બધા કમેન્ટ કરતા હતા કે સિદ્ધપુરમાં પાણી ચાણ આવશે, ચાણ આવશે. સિદ્ધપુરમાં આવી ગયું પાણી, આજ રાતે સુધી આવી જ જાય પાણી. અને હજી તો વરસાદ પડે છે એટલે દરવાજા ખોલવાના જ છે. જો video તમને સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, વિડીયોને લાઇક કરજો. હજી આવા નવા video જે ચેનલમાં બીજા પડે એ જોજો. ચેનલમાં ઘણા બધા video સરસ્વતી નદીના અને બીજા બધા અમારા video એ જોજો, મજા આવશે તમારે video જોવાની. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી તો આરી બધું ભરાવાનું બાકી છે, રાગા રાગા ભરાય હે. હાલ આટલા પાણી હતું, હારી ઉપર હેડ્યું, એટલે આવરો પાણીનો વધે જ જાય રાગા રાગા.
સિદ્ધપુરમાં પાણી પહોંચી જા.
ભાઈ, આ પાણી છે ને, મને તો નહીં લાગતું કે આજની રાત હવાર પડતા પડતા સિદ્ધપુર આવી જાય લગભગ.
લગભગ આવી જાય. રાત સુધીમાં તો સિદ્ધપુર પહોંચી જાય, સવારે પડશે નહીં લાગાવો તો.
સવારે નહીં પડે.
હા.
જે પ્રમાણે પાણી આવે એ પ્રમાણે આપણું એટલું કેવું થાય કે આ પાણી એટલી સ્પીડમાં આવે ને હવાર પડતા પડતા તો સિદ્ધપુર કદાચ આવી જાય.
પાણી કેટલું આવે?
પાણી ખાસું આવે બહુ. હું આજુ આ પગે પલળેલો આટલા સુધી
એ તો પડી રહ્યો ઢેચણ સુધી, પણ હાલ ચાલુ થયું તોય આટલું પાણી થઈ ગયું.
હાલ ચાલુ થયું એટલે બપોરે 2 વાગે, બધાનું કેવું એવું 2 વાગે ચાલુ થયું હતું.
હા, 2 વાગે ચાલુ થઈ ગયું હતું.
અને આટલું પાણી આવે.
હાલ એટલું પાણી થઈ ગયું.
વિડીયોની અંદર કે કેટલું પાણી આવે.
હા, વિડીયોમાં જોઈ શકો એટલું પાણી આવે. પાણી તો ખાસું આવે. અને ઘણા બધાનું કહેવું એવું હ કે બપોરે જ પાણી ચાલુ થયું હ, એના સવારે તો બંધ જ હતું. બપોરે ચેડી પાણી ચાલુ થયું, લગભગ 1-2 વાગે ચેડી.
2 વાગે.
હા, 1-2 વાગે ચેડી કહેતા હતા
1-2 વાગે પાણી ચાલુ થયું ને તો લગભગ આ રહ્યું નાખવા જવાનું હતું ને આપણે Dam જોવા, લુખાસણ ડેમથી.
લુખાસણ ડેમે હતું.
3 કિલોમીટર જેવું થાય.
3 કિલોમીટર, 3-4 કિલોમીટર જેવું થાય.
આટલું પાણી આવી.
હંડેરી આવી ગયું પાણી હાલ તો. એટલે સિદ્ધપુર તો પોકતા પોકતા વધારે ટાઈમ લાગશે નહીં.
એટલે સિદ્ધપુર આપણે
રાત સુધીમાં કાં તો સવાર પડતા પડતા તો સિદ્ધપુર પાણી આવી જ જાય, તો ચાલુ ને ચાલુ રહે તો વધારે ટાઈમ લાગશે નહીં સિદ્ધપુર પાણી પોકતા. એટલે કે પાણી જો ખાસું પાણી આવે તો જો હાલ હવે આટલું બધી પાણી હતું, અમે ઈકણ ગયા હતા ને એટલે તો આટલું બધી આવી ગયું. તો પાણી તો ખાસું ચાલુ હોય. ધમધોકાર નદી હેડે હાલ તો.
ધમધોકાર એટલે જોરદાર નદી.
જોરદાર નદી હેડે.
બધા નદી વોટ આવી જાય.
આ નદી કોઠા માટે જોવા માટે છોકરા ને વગર બધા નદી કોઠા આવે જોવા. આખો ગોમ નદી જોવા આવ્યો, ખુશ થઈ ગયા બધા.
નદી આવી.
કે 2017માં નદી આવી હતી ઠેઠ.
2017માં આવી તારની હવાઈ.
તારની નદી એવી આવી છે.
આ ગોમવાળાને.
એટલે ખેડૂતોને મજા આવી જાય કે ખેડૂતોને બોરના પાણી ઊંડા થઈ ગયા એ ઉપર આવી જાય. જે જૂના બોર હતા ને એ બધાનું પાણી ઊંડા જતા રહેતા, એટલે હવે ઊંચા પાણી આવી જાય બધાનું પાણી. એટલે ખેડૂતો તો ખુશ થઈ જાય આ નદી જોઈને. કે ઘણા ટાઈમ ચડી આવ્યું એટલે ખુશ તો થઈ જ જાય કે. અને તમે કોઈ એવો કમેન્ટ કરજો, ચિયા ગોમના હો, ચિયા ગોમથી અમારો video જોવો હો, એના માટે કમેન્ટ કરતા રહેજો મને, કે મને ખબર પડે કે અમારો video કોણ કોણ જોવો હો. તમારું ગોમ કમેન્ટ કરજો, એટલે તમારે કણ નદી આવી કે નહીં એ અમોને કહેજો કે તમારા ગામમાં નદી આવી હે કે નહીં આવી. જો તો આખું ગોમ પાણી જોવા આવ્યું. આ પુલે ઠેઠ પાણી પોકવા થયું હોય, વધારે ટાઈમને થોડું જ બાકી, અડધો કિલોમીટર નહીં હોય. તો પાણી આટલું દીધું આવી ગયું. આટલા રાગા રાગા ભરાવા માંડ્યું. હવે ઓયથી આગળ હેડ છે, પુલ સુધી પહોંચીએ, થોડી વારમાં પહોંચી જા. પુલોથી અડધો કિલોમીટર દૂર નહીં હોય કણ સંડેસરીનો પુલ. મિત્રો, પાણી કણ ચાલુ જ છે ને પબ્લિક જોવા બહુ આવી છે.
હમોડા.
ઘણી બધી પબ્લિક જોવા આવી હોય કણ ગામમાંથી.
ચાલુ.
તો પોણી અહીંથી આગળ આવી હેડી હોય તો આગળ કેટલો બધી પોકા મેં તમને બતાવીએ. અહીંથી આગળ હેડવા માંડ્યું.
અમારે તો patan સુધી પકાવું લે.
રાગા રાગા આગળ હેડવા માંડ્યું પાણી. તો આટલો બધી તો આવી ગયું. હાલ તો નહોતું આટલો, પણ હાલ આવી ગયું.
ઓય ઉતારવા આવ્યા ને.
આગળ જોઈએ કેટલો દી પાણી પોક હ. તો આજે તમે video બનાવજો એટલે video આખો જોજો, તમે બધું જોવા મળી જાય કેટલો બધી પાણી પહોંચ્યું. આ સિદ્ધપુર પોકવા જ થયું પાણી. તો મિત્રો, આ નદી આટલા આવી જાય, પબ્લિક હવે રાગા રાગા વધે જાય. હોજ પડી જાય પણ પબ્લિક રાગા રાગા વધે જાય. ઘણી બધી પબ્લિક આવી છે જોવા માટે નદી હંડેરીમાં. અને અમારા ઘણા બધા સબસ્ક્રાઈબરો એકણ ભેગા થયા, એનામાં મન ખૂબ ખૂબ આનંદ થયો કે બધા ભેગા થયા કે અમારા video બધા જોવી, ઘેર એલઈડીમાં ફેમિલી હંગાથી જોવી અમારો video. કે એમ કહે કે તમારા video જોવાનો મને આનંદ આવે, એટલે અમે તમારા બધા video જોઈને વિડીયોની વાટ જોઈ રહ્યા હોય. એ બધા આ બધા અમને ઓળખે મોટા ભાગના બધા.
મારે એવું કહેવાનું રહી ગયું અમારે.
પબ્લિક ઘણી બધી જોવા આવી છે પોણી. એટલે પોણી આગળ હેડ્યું અને બધા અમને ઓળખી, ઘેર બધા ફેમિલી હંગાત અમારો video જોવી. હજે તારું કેવું થાય એના video જોઈના માટે?
બધા કહે કે તમે video સારા બનાવો, સરસ બનાવો. હમણાં જેટલાય આટલા બધા ગામના બધા ભેગા થયા, બધાને કીધું કે અમે તમારા video જોઈએ અને કે તમે સારા video બનાવો.
હા,
અને પાણી તો આટલા સુધી લાયા, બધા કહે કે પાણી તો તમે લાયા તો ખરા, ગમે તે કરીને પાણી તો લાયા.
પોણી તમે લાવીને જ જપ્યા.
એટલે બધા અત્યારે હાલ બધા કોણ કે બધા જેટલા આવીને એટલા બધા ભેગા થઈ એમ જ કહે કે તમે video કે અરે પેલા video વાળા છે કે પાણી આટલા સુધી લાવતા એ લાયા તો ખરા પાણી.
તો મિત્રો, ખાડો ભરાવાનું ચાલુ થઈ ગયો હે. હાલ પાણી હવે ખાડામાં વળ્યું હોય, પેલું બાજુમાં આગળ ગયું હોય ને આ બાજુમાં આવ્યું હોય. પબ્લિક તો ઓહો, મેળા પઠામ પબ્લિક છે, બહુ પબ્લિક આવી જો. આ ખાડો એ ભરાવાનું ચાલુ થઈ ગયો રાગા રાગા. આ ખાડો ભરાઈને આગળ હેડશે પાણી આવી રાગા રાગા. વધારે ટાઈમ નહીં લાગે ખાડો ભરાતા, હાલ જ ભરાઈ જાય ખાડો તો. એટલે પબ્લિક તો મેળા ગોળે પબ્લિક આવીએ જોવા માટે, જેમ કે ઘણા ટાઈમ ચડી નદી આવીએ, સરસ્વતી નદી 5-6 વર ચડી આવીએ, એટલે પબ્લિકે જોવા માટે બહુ આવીએ. અને અમારે તો પોણી ઠેઠ patan સુધી પહોંચાડવાનું, patan નહીં ઠેઠ patan આગળ સુધી પહોંચાડવાનું. પબ્લિકે એમ કીધું કે તમે પાણી લાયા ખરા, અને તમે કહેતા કે patan સુધી પોકશે કે એમ કીધું. બધા મને ઓળખાણ ઓળખી, સરપંચ સુધી ઓળખી. તમે video જોયું છે, મેં અંદર આવ્યા અને બધાએ મને હાથ મિલાઈને સારું આવકાર આલ્યો, એના માટે બધાને બધાએ કીધું, એના માટે એ બધાનો ખૂબ ખૂબ અભિનંદન.
બધા ભેગા થયા, બધા કીધું અને બધાનો સારો પ્રેમ મળ્યો, સારું બધું મળ્યું.
બધાનો સારો પ્રેમ મળ્યો એ કારણે એટલે મને video બનાવવાની મજા આવી આજ તો. ભાઈ ભેગા થઈ આ બધા રોજ video જોઈ મારા.
કેવો લાગે તમને video, કેવો લાગે?
મસ્ત મસ્ત. બસ અમારે કુંવારકા આવી એટલે અમને આનંદ આવી ગયો.
બસ અમે એ જ વાત જોઈ રહ્યા હતા, નદી આગળ આવે ને તો મજા આવે.
અમે જ વાટ જોઈ રહ્યા કુંવારે કઈ આનંદ આવી ગયો.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને મોકલ્યા એમ.
ના હા,
હા બરોબર.
આવી જાય. હા, આવીને.
અમારા કુંવારિકા નદી સંડેસરી ગામમાં આવી ગઈ હ, સમોડાના બાજુમાં. એકણા બધા અમારા ભાઈબંધો ભેગા થયા, સબસ્ક્રાઈબરો, બધા અમારા સબસ્ક્રાઈબરો જોઈ લો તમે બધા.
સબસ્ક્રાઈબર ભૈયા અમારા ભેગા થયા, જોઈ લો.
બધા અમારા સબસ્ક્રાઈબર ભેગા થયા હતા સંદેશરી ગામમાં, બધા ભેગા થયા, સારો આવકાર આલ્યો, બધું કર્યું
હા, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે યોને એટલો બધો મને સપોર્ટ આલ્યો.
તમારું નામ શું સાહેબ?
અને બધા કહે કે સપોર્ટ આલજો.
જીતેન્દ્ર,
જીતેન્દ્રભાઈ,
મેહુલ
મેહુલ, અજય.
મેહુલભાઈ, અજયભાઈ,
ઊભો બનાવી એમની ઊભા રહો.
હા હા, ધીમે
દિનેશભાઈ.
લીધો ઉપર હું ટાટા ફોનમાં કરી દીધું.
જ, હા, ધીમે જ યાર.
બોલો તમે યાર.
અમારા વૈકણા સબસ્ક્રાઈબર ભાઈઓ બધા વૈકણા અમારા ભેગા થયા એ આપણા સંદેશશ્રીના. તો આ બધા મિત્રોનો પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને સપોર્ટ કરી, ચેનલમાં બહુ સપોર્ટ કરી.
ધન્યવાદ, અમારો આટલો બધો સપોર્ટ કર્યો
અને અમારા તમને જેવા મિત્રો video મારા કેવા લાગ્યા?
મસ્ત.
અમારા video સારા લાગ્યા ને? અમારા બધા video સારા લાગ્યા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી. જોઈ લો, આ બધા અમારા મિત્રો અહીંયા બધા ભેગા થયા એમને જુઓ, બરાબર.
એ બધાનો ખૂબ ખૂબ આભાર અમારો video જોવા માટે અને આટલો અમારો સપોર્ટ કરવા માટે.
એ બદલ બધાનો અમને સપોર્ટ કરવા માટે અને અમને સપોર્ટ કરવા માટે અને એમને જે અમને સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર,
અમે સપોર્ટ કરતા રહેવું.
ખૂબ આભાર.
ધન્યવાદ.
મિત્રો, અમે અહીંથી એવી નદી જોઈ લીધી. નદી આ હંડેરી આવી ગઈ છે અને કાલ સવારે સુધીમાં તો સિદ્ધપુર આવી જા, આવી જાય મેં સિદ્ધપુર.
આવી જાય, આવી જાય, ફાઇનલ આવી જાય.
હા, ફાઇનલ આવી જાય કાલ સવારે સુધી સિદ્ધપુર. કેમ કે ખાડા હતા બધા ભરાઈ જવા આવ્યા છીએ.
તમે અમારા કાલના વિડીયોમાં તમે જોઈ લેજો, સિદ્ધપુર સુધી પાણી બતાવી જ દેવું અમે.
હા, બતાવી દે સિદ્ધપુર સુધી. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમે જોડાયેલા રહેજો આવા નવા video જોવા માટે.
અને જોડાયેલા રહેજો આવા video જોવા માટે.
એટલે તમને ખબર પડે પોણી કેટલા સુધી રોજનું અપડેટ આલતા રહે અમે.
તમને અપડેટ આવતા રહેવું.
એટલે ચેનલ, હા, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કાલની છે હાલતા રહેવું તમને અપડેટ.
જય માતાજી.